હે તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી વિંજવાસણ માવડી. હે તને નમણું કરે છે તારા બાળ, મારી વિંજવાસણ માવડી. હે તારું રે નામ લઈ જગ મારે ફરતો, તારું રે નામ લઈ ડગલા રે ભરતો.
રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. મસ્ત મસ્ત વેધર હે, બપોરનો ટાઈમ છે, લગભગ ચાર વાગ્યા, સાડા ચાર જેવું થયો અને અટાણે રે રે તડકો નીકળ્યો. જોવે લ્યો, મસ્ત મસ્ત સૂર્યદેવ આગળ આથમ આથમ થઈ ગયા. ટાઈટું હમણાં બહુ પડે એટલે વિડીયો બનાવવાની અડપ નથી થતી. તમે બધા મજામાં હે? અને આજે આપણે બે ત્રણ મંદિર જવું જો કાં કાં પુગાઈ જાય. જલારામ બાપા અહીં તો જવાના જ છે. જલારામ બાપા હમણાં કેદુના ગાને જ ને હમણાં જલારામ જયંતિ બી આવે છે, તો આપણે ગોર બાપાની મળીએ અને મળવા જાવ. ગોર બાપા એક દી ગાતા તે ઉતા નહીં, ઇન્ડિયા ગાતા અને પાછા લગભગ આવે ગયા. અટાણે જઈએ થોડીક વાર પછી આપણે જલારામ બાપાના દર્શન કરાવવા તમને. અને જલારામ જયંતિ આવે તો આપણે રોટલા ત્યાં ઘડે દઈએ, તો રોટલાને પૂછી આવું આજુ ફેરે કોઈ દીહે નકા આપણી જલારામ જયંતિને રોટલા, બાજરાના રોટલા ઘડે ત્યાં દેવા જવાના હે. તો હાલો ભેગા રહીજો. જલારામ બાપાનું મંદિર બતાડા, લેસ્ટરમાં નાબરો રોડ ઉપર હે, જોયું તો હે, પણ દર્શન કરાવવા. જય માતાજી. આ છે કિબવર્થ ગામ, લેસ્ટર ની બાજુમાં જ છે કિબવર્થ. જો મસ્ત કિબવર્થ ગામમાં એકદમ વધારે ધોઈડ્યા જ રહે લગભગ, તો ઇન્ડિયન તો કોઈ નહીં રહેતો હોય, ઇન્ડિયન પીપલ આ નથી રહેતા. અને લેસ્ટરની બાજુમાં જ છે, આઠ દસ માઇલ જેવું થાય લગભગ. અહીંના માણસોને તો લોકલને ખબર જ છે કિબવર્થ. આવા નાના નાના ગામ હોય અહીંયા ને આવા ઘર હોય મસ્ત, તમને ખબર જ છે. કાલે આપણે જવાનું હે પ્રોગ્રામમાં, તો કાલુનો પ્રોગ્રામ છે, ઇન્ડિયાથી આવ્યા ભાઈ કલાકાર છે મસ્ત ને સેવન સ્ટાર વાળા એ બોલાવ્યા, રામ મંદિરમાં હે લેસ્ટરમાં. હાજી સો વાગે હે, સો થી લગભગ દસ અગિયાર વાગ્યા સુધી હે. તો ભજનનો પ્રોગ્રામ હે મસ્ત મસ્ત. અને રામ મંદિરનો આપણે જાય ને ત્યાં તમારે હારે શેર કરીશું. તો કાલુનો વિડીયો બી મસ્ત આવશે, જોજો. અને કંઈ પણ નવી નહીં હે તો મારા હારે શેર કરતો રહે. તો તમે બધાની thank you. નવા જે સબસ્ક્રાઈબર એ બધા એ બહુ સપોર્ટ કરો તમે બધા.
કૂતરાને લઈને નીકળ્યા ફેરવવા. બાકી મસ્ત વ્યૂ હે જો. જય શ્રી રામ. તો કિબવર્થ ગામમાં આપણે જો આવ્યા અને કિબવર્થ ગામમાં આગળ આગમ નીકળ્યા હતા. તો તમને જો અટાણે વિન્ટરનો ટાઈમ છે અને આ દેહમાં જુઓ કેટલું મસ્ત મસ્ત. જો આ સફરજન જુઓ, કવડા બધા લાલ ગોલા જેવા હે ને. આ રોડને કાંઠે જ છે, એપલનું ઝાડવું કોઈના ઘરમાં હે. અને જો વા અંદર પડ્યા ને આ લોકો આ રીતના આ દેહમાં એપલ થાય રોડને કાંઠે અને કોઈના આ પ્રોપર્ટી પોતાની કોઈની પ્રોપર્ટી હે. અને જ્યાં અહીંયા હેઠે પડ્યું એ પંખીડાની ખાતર હે. અને મસ્ત મસ્ત જો આ રીતના એપલ હોય આ દેહમાં. અને આ કોઈ ખાવાનું ના ન પાડે, ના ન પાડે ને તો પર આ બધું કોઈ અડે નહીં આ એટલી આ રીતના હે. જો કેવા બધા મસ્ત હે. આ રીતના હોય અહીંયા એપલનું ઝાડ. અને આ કિબવર્થ કીક ગામ છે આવું. પાંચ વાગ્યા અને હાલો એકાદો ફોટો લેલા, હું અહીંનો ફોટો લેલા એકાદો, મસ્ત લાગી. તો આ છે આપણા જલ્લા બાપાનું મંદિર. બહારથી જો આવું કંઈક છે ને નાબરો રોડ છે આ. આ બાજુથી ટાઉનમાંથી આવે એ રોડ છે, નાબ રોડ. ને આ બાજુ જવાય આપણે એમ વન ઉપર જવાય. જય જલિયાન જલ્લા બાપા. મહેન્દ્રભાઈ છે,
મહેન્દ્રભાઈ, રાજુભાઈ બધા છે.
બધા છે. અરે વાહ ભાઈ વાહ, ઇન્ડિયા ગયા હતા ને?
Yeah, but he just come last month.
સારું સારું, મસ્ત મસ્ત ફોટા ને પિક્ચર. મહેન્દ્રભાઈ લે, રાજુભાઈ છે, કેવું છે? રામ રામ બાપુ, મજામાં આવી ગયા? સારું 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 સારું. જય શ્રી રામ.
આવો ને બાપુ, બાપુ, બાપુ,
મહેન્દ્રભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓરા છો?
આનંદ મંગલ તો થયો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવી ગયા ઇન્ડિયાથી?
હા હા,
સારું સારું. ક્યારે છે જલારામ જયંતિ?
બુધવારે ઓગણત્રીસ Twenty nine.
ટ્વેન્ટી નાઇન ના? સારું સારું, લ્યો. બપોરે બધું પ્રોગ્રામ હોય ને બપોરે?
સવાર દસ વાગે આરતી, આરતી પછી ભજન, પછી સાંજના પાંચ વાગ્યા સુધી ભજન અને લગભગ બાર વાગ્યાથી જમવાનું ચાલુ.
વાહ ભાઈ.
લગભગ બે ત્રણ હજાર માણસ જમશે
હા હા, એવરી યર હોય ને.
એવું છે.
તો છે આવી લેસ્ટરની રોનક, મસ્ત મસ્ત. અટાણા ટ્રાફિક બહુ જ હોય છે અહીંયા લેસ્ટરના રોડ ઉપર. આવું કંઈક છે, ટ્રાફિક બહુ જોરદાર છે. અને આ છે આપણા પાછળ જલારામ બાપાનું મંદિર, મસ્ત ભવ્ય. તો જલારામ જયંતિના દિવસે આપણે આવીશું અહીંયા અને બાપાના બાપાની સેવામાં આપણે આપણે ઘરેથી રોટલા લઈ જવાના. તો હાલો, આજનો વ્લોગ એટલો જ રાખીએ, પાછું નવું કંઈક લઈને આવીશું. જય હિન્દ, જય Bharat.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Hare Rama Rama Ram Sita Ram Ram Ram.